જય સ્વામિનારાયણ દીદી.
અરે જય સ્વામિનારાયણ, પણ આ શેનો હરખ છે તને?
અરે દીદી, હરખનો પાર નથી અને એમાંય દિવસો તો ગણતરીના છે હવે.
અરે કોના લગન છે તારે?
અરે ભાભી આવવાની છે હવે તો.
વાહ,
બાજોટ બતાવો, બાજોટ.
હાલ હાલ તને બાજોટ બતાવું. એટલી ડિઝાઇન આવી છે ને, તું એક જોઈને એક ભૂલીશ એવી ડિઝાઇન છે આપણી પાસે. જો, એમાં એક છે આ ડિઝાઇન, ઉપર એક્રેલિક થી કરેલું આવશે અને નીચે આવી રીતના ઘંટડી આવશે. પછી એક છે આ એમ્બોઝ વાળી મોર વાળી પેટર્ન આખી ગોલ્ડન માં, એમાં આવા હેંગિંગ આવશે.
અને દીદી, આ તમારું છે મેન્યુફેક્ચરિંગ?
તું ભૂલી ગઈ, આપણું ક્યાંથી મેન્યુફેક્ચરિંગ હોય? ગામમાં બધે એક સરખું મળે છે. આપણી પોતાની મેન્યુફેક્ચરિંગ હોય ને એ ગામમાં બધું એક સરખું ન મળતું હોય. દરેક લોકો અલગ અલગ વેન્ડર પાસેથી લઈને સેલ કરતા હોય છે. જો એક આ પેટર્ન, અને આમાં કઈ ઓરિજિનલ ડુપ્લિકેટ નું કઈ હોતું નથી.
મને તો એમ કે તમારી પોતાની જ હશે મેન્યુફેક્ચરિંગ.
અરે એવું કસ્ટમરને બતાવવું હોય ને તો આ જ્યાં બનતું હોય ને ત્યાં જઈને હું વિડીયો ઉતારી લઉં, કસ્ટમરને બતાવી શકું, પણ આપણે કસ્ટમર સાથે છેતરપિંડી નહીં કરવાની બેન, નીતિથી ધંધો કરવાનો. જો એક છે આ ડિઝાઇન.
જોજો દીદી, આપણા વિડીયોની કોપી થઈ જશે હો કાલે.
કાલે નહીં, બે કલાકમાં, કેમ કે એ લોકો પાસે કઈ બતાવવાનું જ નથી. આપણે આ બતાવીએ એટલે એ બતાવી દે. કન્ટેન્ટ તો હોવો જોઈએ ને કે શું બતાવવું શું નહીં એમ.